હરિઓમ. મહાભારતમાં આપ સૌ જાણો છો કે લાક્ષા ભવન પછી જે પાંડવો જંગલમાં ગયા, રાત્રે બધા સૂતા છે, ભીમ જાગે છે. અજાણી જગ્યાએ બધાએ સૂઈ ન જવું, ભીમ બુદ્ધિમાન છે. અને એ સમયે હેડિંબા રાક્ષસી આવે છે. એ તો આ લોકોને ઉપાડી જવા માટે અને ખાઈ જવા માટે એના ભાઈએ એને મોકલી છે, પણ ભીમને જોતા એ આકર્ષિત થાય છે અને કહે છે કે મારી સાથે પરણો. ત્યારે ભીમે કહ્યું, ભગવાને તને ઘણું રૂપ આપ્યું છે, પણ તારા કરતાંય વધારે કોઈ રૂપાળી આકાશમાંથી ઉતરે તો પણ હું મારા ભાઈઓને, મારી માને મૂકીને જતો રહું એ શક્ય નથી. ત્યારે હેડિંબાએ કીધું, તમે મારો મતલબ સમજ્યા નહીં, મારો ભાઈ તમને બધાને ખાઈ જશે, હું તમને લઈને દૂર જતી રહીશ અને તમે મારી સાથે પરણી જાઓ, હું તમને ગુમાવવા માગતી નથી. આ બધી ચર્ચા માં કુંતા પણ સાંભળે છે અને કુંતાએ કહ્યું કે બેટા, અમને મારી નાખવા માટે ચારેય બાજુથી દુર્યોધનના માણસો ગુપ્ત રીતે ફરે છે, તો અમારું મૃત્યુ ગમે ત્યારે થાય તો કોઈની દીકરીને આપણે સુખ ન આપી શકીએ તો એને પુત્ર વધુ બનાવી ન શકાય, માટે તું મારા દીકરાને પરણીશ તો સુખી નહીં થા. આ દરેક સ્ત્રીએ સાસુ બનવાની હોય એમણે ખાસ આ સાંભળવું જોઈએ. ત્યારે હેડિંબાએ કીધું, હું તમારી પાસેથી ક્યારેય સુખ માગીશ નહીં, માત્ર આ વનમાં માનવભક્ષી રાક્ષસો છે તો એનાથી રક્ષણ માટે હું વનમાં તમારી સાથે રહીશ. ભવિષ્યમાં તમે હસ્તિનાપુરના રાજા થાવ તો હું હસ્તિનાપુર ક્યારેય આવીશ નહીં અને હસ્તિનાપુરમાંથી મારે એકેય સળી કંઈ જોઈતું નથી, મને કે મારા સંતાનોને. અને એ હેડિંબા ક્યારેય હસ્તિનાપુર આવી નહીં અને એના છોકરાઓ પણ આવ્યા નહીં. પણ મહાભારતના યુદ્ધમાં જ્યારે મુશ્કેલી પડી ત્યારે માયાવી ઘટોત્કચ આવે છે અને યુદ્ધમાં એ પોતાનું બલિદાન આપી દે છે. તો ઈમાનદારી, સમર્પણ એ માત્ર કોઈ વ્યક્તિગત કોઈ જાતિનો ઈજારો નથી, મોનોપોલી નથી. રાક્ષસ વંશમાં પણ હેડિંબા જેવી સંપૂર્ણ સમર્પિત અને જેણે એના પતિ કે એના સાસરિયા પાસેથી કશું જ ન માગ્યું, રાજા બની ગયા છતાં પણ એમાંથી સળી ન માગી એણે કે એના પરિવારને. તો આવા પાત્રો, આવા સ્ત્રી પાત્રો રાક્ષસ વંશમાં પણ થયા છે. અસ્તુ, શુભમ ભવતુ.